સોલાર સિસ્ટમ આવ્યા પછી શું ફાયદા થયા તે આજે જોઈએ. મહિલાને ચૂલા પર રસોઈ બનાવતા જોઈ રહ્યા છો તે વિડીયો ગાંધીનગરના સોનારડા ગામનો છે. આજથી 1.5 વર્ષ પહેલાં આવી રીતે ચેતનાબેન જોશી ચૂલા પર રસોઈ બનાવતા હતા, કારણ કે ગેસનો ઉપયોગ બહુ ખર્ચાળ હતો. પછી શૈલેષભાઈ અરવિંદભાઈ જોશીએ ઘરે સે સોલાર થકી સોલાર સિસ્ટમ લગાવી અને પછી લાઇટ બિલ ફ્રી થઈ ગયું છે. હવે ચેતનાબેન જોશી ચૂલા પર રસોઈ બનાવવાનું છોડીને કોઈ પણ પ્રકારના વધુ ખર્ચાની ચિંતા કર્યા વગર ઇલેક્ટ્રિક સગડીનો ઉપયોગ કરી જાતે જ રસોઈ બનાવી રહ્યા છે. જુઓ, આ ચેતનાબેન હવે કોઈ પણ ટેન્શન વગર કેવી રીતે ઇલેક્ટ્રિક સગડી પર ચા બનાવી રહ્યા છે. સોલાર સિસ્ટમ લગાવ્યા પછી શું ફાયદો થયો તેના વિશે જાણીએ કુશ જોશી પાસેથી.
તો તમારે સોલાર સિસ્ટમ લાગે લગભગ 1.5 વર્ષ જેટલો ટાઈમ થઈ ગયો છે, તો શું તમને સોલરનો લાભ મળ્યો છે ખરો?
હા, ખરેખર સોલરનો લાભ તો મળે જ ને. 1.5 વર્ષથી લગભગ અમારે 0 0 બિલ આવે છે અને પ્લસ જે જીબી તરફથી જે પૈસા જમા થતા હોય એ બી થયા છે.
તો સોલર લગાવ્યા પહેલા અને પછીમાં તમારી લાઈફમાં શું ડિફરન્સ આવ્યો છે?
સોલર લગાવ્યા પછી પહેલાં તો એક કે જે પેલું લાઇટ બિલ આવતું હતું એ 0 0 થઈ ગયું, એટલે જે જરૂરિયાત પ્રમાણે આપણે જે ઇલેક્ટ્રિસિટીનો યુઝ હોય એ આપણે બેફામ, મતલબ આપણી જરૂરિયાત પ્રમાણે આપણે વધારી શકીએ છીએ. સોલર સિસ્ટમ લગાવ્યા પછી જે ઇલેક્ટ્રિક ઉપકરણ હોય ને એની તરફ વધારે અમે જોર રાખ્યું છે. લાઈક કે પહેલાં મમ્મી ચૂલા પર ખાવાનું, રસોઈ ને એ બધું બનાવતા હતા, પણ હવે ઇલેક્ટ્રિક સગડીનો યુઝ કરીએ છીએ.
તમે પણ શૈલેષભાઈ જોશીની જેમ સોલાર સિસ્ટમ વસાવો અને લાઇટ બિલમાંથી મુક્તિ મેળવો. તો આજે જ કોન્ટેક્ટ કરો સે સોલારનો.